આપણે આ બધા સાધનો કરીએ છીએ ને, આપણને કેવું લાગે છે? આપણી સત્સંગની કેટલી ટૂંકી વ્યાખ્યા છે કે દરરોજ સવારમાં ઉઠીને નહીં ધોઈને તિલક ચાલ્લાએ સહિત પૂજા કરો ને એટલે હું સત્સંગી. હું દરરોજ મંદિરે સાયંકાળે ભગવાનના મંદિરે દર્શન કરવા જાઉં ને એટલે હું સત્સંગી. હું રવિ સભા ભરું ને એટલે હું સત્સંગી. સમયા ઉત્સવની અંદર લાભ લેવા જાઉં ને એટલે હું સત્સંગી. દાન ધર્માદો કરવામાં આવે ત્યારે મારો નંબર આગળ જ હોય હે ભાઈ, એટલે હું સત્સંગી. જો આપણે આ બધું જ કરતા હોઈએ ને, આપણને બધાને શું લાગે? હે, કોલર ઊંચો થાય, મારા જેવો સત્સંગી નહીં કે. આ તો ભાઈ હજી પાપા પગલી છે ભાઈ. આ બધા સાધનો આધ્યાત્મિક માર્ગે, આધ્યાત્મિક માર્ગના પગથિયા છે. અક્ષરધામમાં જવાના પગથિયા છે. જો માળા ફેરવેથી મોક્ષ મળતો હોત તો દુનિયામાં માળા ફેરવનારા બહુ છે ભાઈ. દંડવત કરવાથી મોક્ષ મળતો હોત તો દંડવત કરનારા પણ બહુ છે. આધ્યાત્મિક સાધનો કરવાવાળા ઘણા છે. હમણાં જ મહાકુંભ થયો, લાખો સંતો પધાર્યા હતા. તમે એમની ભક્તિ જોવો ને, એમની સાધના જોવો ને, તો તમારું મસ્તક ઝૂકી જાય ભાઈ. કોક એક પગે ઉભા રહીને વર્ષોથી તપ કરતા હોય. આપણે તો પૂજામાં પણ પાંચ વાર પગ નીચે પડે ભાઈ, હા, એક માળા ફેરવવામાં વર્ષોથી તપ કરતા હોય એવા મહંતો પણ જોયા આપણે. પંચાંગની તાપતા હોય, ચારે બાજુ અગ્નિ પ્રગટાઈને વચ્ચે બેઠા હોય એવાય જોયા. પાણીની ધારા પડતી હોય ને એમાં જ બેઠા હોય પલાઠી વારીને વર્ષોથી, એવા સંતો પણ જોયા. કેવી કઠોર સાધનાઓ કરે છે. તમે આ મહાકુંભની વાતો ઘણી બધી સાંભળી હશે. જો આ બધા સાધનાઓ તો બહુ જ કરે છે, અને એ સાધનાના પ્રતાપે પાછું એવું લાગી જાય કે ઓહો, મારા જેવું કોઈ નહીં. દરેકને એવું લાગે. આપણે સત્સંગ કરીએ છીએ, ભજન ભક્તિ કરીએ છીએ, આપણને પણ એવું લાગે કે આપણે આપણા જેવા કોઈ સત્સંગી નહીં. હો. પણ ગુણાતીતાનંદ સ્વામી આજે શું કહે છે કે આવા ભગવાન મળી ગયા.
આવા સંત મળી ગયા, આવો રૂડો સત્સંગ મળ્યો, પછી કરવાનું શું છે? તો ગુણાતીતાનંદ સ્વામી કહે છે, જો આપણને લેસન આપે છે. હવે આજે પાટોત્સવ છે ને, આજે મહારાજનો જન્મદિવસ, એટલે આજે છે ને જેનો જન્મદિવસ છે ને એને આપણે કંઈક ભગવાનને ભેટ આપવી પડે જન્મદિવસે. આજે ભગવાનને ભેટ આપવાનો દિવસ છે. આપણે કઈ ભેટ આપવાની છે? આપણા રહેલા સ્વભાવોની ભેટ આપવાની છે. આજે એવો સંકલ્પ કરવાનો છે કે ગુણાતીતાનંદ સ્વામી જે આપણને લેસન આપે છે ને, એ લેસન આ વર્ષે સિદ્ધ કરવું છે. ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે? આવા ભગવાન મળ્યા, આવા સંત મળ્યા, આવો રૂડો સત્સંગ મળ્યો, પછી કરવાનું શું છે? તો કે જાણપણા રૂપ દરવાજે રહેવું. આપણને જે પ્રાપ્તિ થઈ છે ને એ ઓર્ડિનરી નથી. આપણને જે ભગવાન મળ્યા છે ને, Swaminarayan ભગવાનની પ્રાપ્તિ થઈ છે, ઓર્ડિનરી ભગવાન નથી ભાઈ, સર્વ અવતારના અવતારી છે, સર્વોપરી ભગવાન છે. તો જો એની પ્રાપ્તિ થઈ છે તો જો એનો કેફ અખંડ આપણને હોય અને એના ધારક ગુણાતીત સંત પ્રમુખ સ્વામી કહો, Mahant Swami કહો, આજે આપણા ગુરુ તરીકે છે. જો જાણપણારૂપ દરવાજે એ રહેવાનું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે ને એક વાતમાં કે દરેક સત્સંગીએ જાણપણારૂપ દરવાજે રહેવું. શા માટે? કે ભગતને છે ને માયા ઉપાડી જાય નહીં. માયા એટલે શું ભાઈ? લોકોને એમ કે છોકરો માયા છે, સ્ત્રી માયા છે, એ માયા નથી. મહારાજ પ્રથમના પહેલું જ વચનામૃત, મહારાજ માયાનું રૂપ શું કહે છે? કે ભગવાન ભજવામાં આડું આવીને આવરણ કરે એનું નામ માયા. તો આપણે ભગવાન ભજવા નીકળ્યા છીએ અને ભગવાન ભજવાની અંદર આપણને જે આડું આવે ને, એ આડું શું આવે? આપણી માન્યતાઓ. આપણી માન્યતાઓ, આપણી ઘણી બધી એવી માન્યતાઓ છે ને કે જેનું પૂંછડું પકડીને આપણે બેઠા છે, છોડતા જ નથી. એ માન્યતાઓ આપણને આડી આવે છે. પણ હવે તો કહે છે ને કે આ તો સહજાનંદી સૂરજ ઉગ્યો છે ભાઈ, આવા ભગવાન પધારી ગયા, હવે બીજી બધી લપ્પન છપ્પનમાં પડવાની જરૂર ક્યાં છે ભાઈ?
આપણને આવા ભગવાન મળ્યા છે, આ સંત મળ્યા છે, આ પ્રમુખ સ્વામી Mahant Swami મહારાજ જેવા સંત મળ્યા છે ભાઈ કોઈને? આવા સ્ત્રી ધનના ત્યાગી હોય, એ બધી આધ્યાત્મિક ઊંચાઈની વાતો કરીએ ને એને તો કોઈ પહોંચશે નહીં કે એમણે હજાર સાધુ બનાવ્યા છે. કોઈની તાકાત હજાર સાધુ બનાવવાની ભાઈ? એણે આટલા બધા મંદિરો બનાવ્યા, બારસો મંદિરો બનાવ્યા, ગ્રીનિશ વર્લ્ડ બુક રેકોર્ડમાં નંબર લીધો, દુનિયામાં વધુમાં વધુ મંદિર બનાવનાર પ્રમુખ સ્વામી હતા. શિખરબદ્ધ મંદિરો એમણે ચુમ્માલી ચુમ્માલી બાંધી દીધા. આ બધી વાતો બે અક્ષરધામો બાંધી દીધા, અમેરિકાના અક્ષરધામનો પાયો નાખી દીધો, સંકલ્પ કરી દીધો અને શરૂ કરી દીધું ભાઈ. આ બધા કાર્યો છે ને, આ તો સામાન્ય છે. આ જનસેવાના કાર્યો એટલા કર્યા, લોકસેવાના કાર્યો એટલા કર્યા, અને સમાજ સેવાના કાર્યોમાં તો એમણે નંબર વન લઈ લીધો ભાઈ. દુકાળ હોય તો પહેલો નંબર, ભૂકંપ આવે તોય પહેલો નંબર. જો એક એક સામાજિક સેવાઓમાં પણ પહેલો નંબર લીધો એમણે. એની છાત્રાલયો જુઓ ને, નંબર વન. એના ગુરુકુળો જુઓ, નંબર વન. ગોંડલનું ગુરુકુળ જોવો ને ભાઈ, અમારા નિર્ભય સ્વામી છે, તો કોમ્પિટિશન કરે ગુજરાતના વિદ્યાર્થીઓની જોડે, હા ભાઈ, કે મારા ગુરુકુળનો નંબર વન આવવો જોઈએ. સારંગપુરના પેલા સંતો મંડ્યા છે ત્યાં, ત્યાં મોટી સ્કૂલ. હ, જો આ સ્કૂલોમાં મોકલવાથી ફાયદો શું થાય? નંબર વન તો આવવાનો છે, ભણવાનો તો છે છોકરો, પણ જોડે જોડે સંસ્કાર, ધર્મ એ બંને એના જીવનની અંદર આવી જવાનો છે. તો એ કાર્યોમાં પણ નંબર વન. તો જો આ બધા કાર્યો જોઈએ ને તો આપણને એમ લાગે કે કોઈ કાળા માથાનો માનવી પ્રમુખ સ્વામીએ જે એમના જીવનકાળ દરમિયાન કાર્યો કર્યા છે ને એનું લિસ્ટ બનાવવાનું હોય ને તો અઘરું છે. બાપા ધામમાં ગયા સાત વર્ષ થઈ ગયા ભાઈ, હજી સંસ્થા પ્રમુખ સ્વામીએ કરેલા કાર્યોનું લિસ્ટ નહીં બનાવી શકી. તમારા મારાનું તો કામ ક્યાંથી હોય? સ્વામીએ એટલા બધા કાર્યો કર્યા છે. કોઠારીઓને સીધી આજ્ઞા કરી હોય કે આ ગામમાં તું બાલ મંદિર બંધ છે, તું અહીં સ્કૂલ બંધ છે, અહીંયા કરી દે, એ તો એ કોઠારીને જ ખબર હોય, સંસ્થાને ખબર ના હોય. આવું તો કેટલું કેટલા છોકરાઓને ભણાવ્યા છે, કેટલાઓને લોકોને હરિભક્તોને મદદ કરી છે. અને સમાજની અંદર સમાજ સેવાના વ્યસન મુક્તિના લાખો કરોડો લોકોને વ્યસનોથી મુક્ત કર્યા છે. જો આવા તો કાર્યો ગણવા જઈએ ને તો આપણને એમ લાગે કે એવો પુરુષ આ પૃથ્વી ઉપર પાકવો અશક્ય છે. આ પ્રમુખ સ્વામી Mahant Swami મહારાજ જેવા પુરુષો છે ને એમને એમ નથી આવતા ભાઈ.
આજે Mahant Swami મહારાજ જુઓ ને, હજી સાત વર્ષ થયા છે ભાઈ. સાત વર્ષમાં તો ત્રણસો ને ત્રીસ ત્રણસો ને ચાલીસ સાધુ બનાવી દીધા સાત વર્ષમાં. જુઓ તમે એની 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 ક્ષમતા તો જુઓ. આજે જ અમે આવ્યા ને ત્યારે રસ્તામાં એક ભાઈ મને વાત કરતા હતા કે Mahant Swami મહારાજ સ્ટેજ ઉપર પૂજા કરવા આવે છે ને, તાર કહે છે કે આમ આમ કેમ કેમ રૂવાડા ઊભા થઈ જાય છે, કે છે આમ રૂવાડા ઊભા થઈ જાય છે કે જાણે કે આમ ભગવાન આવ્યા હોય ને એવી અનુભૂતિ થાય છે કે છે. જો આ સંત કેવા છે, આ બધાને અત્યારે ઓસ્ટ્રેલિયામાં તમે દરેકને પૂછો ને, એક એક કે છે કે આમ આમ એવી અનુભૂતિ થાય છે, આમ આમ રૂવાડા ખડા થઈ જાય કે ઓહો સ્વામી આવ્યા કે છે આમ. અને એવો ભક્તિભાવ હૃદયમાં ઉમટે છે ને. આજે કેટલા બધા છોકરાએ સત્સંગ દીક્ષા ગ્રંથ કર્યો છે. Mahant Swami મહારાજનો એક સંકલ્પ કે મારે દસ હજાર બાળકોને સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કરાવવો છે, એનો એક સંકલ્પ જુઓ ને.